ગુડ મોર્નિંગ, જય દ્વારિકાધીશ મિત્રો, સ્વાગત છે તમારું અમારા વ્લોગમાં. તો આજે આપણે આવી ગયા વાડીએ. આ છે આપણી પકડ ને જોઈ શકો છો અમારી વાડીનો નજારો. પહાડ હે, મિની પહાડ. અને વરસાદનું વાતાવરણ છે, વરસાદ પણ આવતો નથી. જુઓ, એકદમ નીલા ઈંડા છે. તો અમે ઈંડાની એક વીણી કરી છીએ. ઈંડા બહુ પાકી ગયા છે. ઈંડા તો નાનકા છે પણ પાકી બોરા ગયા છે. જોઈ શકો છો, છે નાનકા ઈંડા પણ વીણવાની બહુ મજા આવે મિત્રો. હા, વીણવાની એકદમ મજા આવે. ઢગલો કરી નાખ્યો છે ફાઇનલી ગાઈસ, જોઈ શકો છો. પહેલી વીણીમાં સારા ઈંડા નીકળી હેર્યા અમારે. જોઈ શકો છો, આ બધા ઈંડા વીણવાના આપણે બાકી છે. જોઈ શકો છો, બે ખેતરમાં વીણવાના છે. આજે તો નહીં વીણે રે. આ બધા આપણે વીણી સીધા ઈંડા. હું વાહે રહી ગયો હું વ્લોગમાં, બધા મોર થઈ ગયા. જુઓ, પછી વાદળું ઉપડ્યું છે વરસાદનું. આવી જાય તો મેળ પડી જાય, પણ આવતો નથી. જોઈ શકો છો. તો આપણને ચોરાની ફરિયું મળી ગયું હોય, બે ત્રણ તોડીને આપણે ખાઈ નાખી ફર્યું, એટલે થોડીક ભૂખ મટી જાય. ભૂખ લાગી ગયા, દસ વાગ્યા, ભૂખ લાગી ગઈ આપણને. અને વરસાદે બોલાવી દીધી બાકાજી કી. જો મિત્રો, ફૂલ વરસાદ. ઈંડા ના વીણવા દીધા ભાઈ, વરસાદે આવી ગયો. જોઈ શકો છો, થોડાક ઈંડા રહી ગયા હે. હેલો ફ્રેન્ડ, તો આપણે ઈંડા વીણાનું કામ ચાલુ હતું અને આવી ગયો વરસાદ. તો હવે આપણે રજા પડી ગઈ છે કામની, તો હવે આપણે ઘરે તરફ જઈ રહ્યા છીએ. વરસાદ આવી ગયો તે મેળ આવી ગયો. જુઓ, આ તરફ વરસાદ ગયો છે. જો ફ્રેન્ડ, આપણે પહોંચ્યા ઘરે અને ઘરે પહોંચતા ભેગે જ વરસાદી બોલાવી દીધી બાકાજી. જોઈ શકો છો, ફૂલ વરસાદ.